મિત્રોને અમારા જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું અમારી ચેનલ વ્રત કથા પંચાંગમાં અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમે અમારી ચેનલમાં પૌરાણિક વ્રત કથાનું વાંચન કરીએ છીએ. આજ આપણે પરસોત્તમ મહિનામાં શ્રદ્ધાનું ફળ વાર્તાની શ્રવણ કરીશું. જો તમને અમારી આ વાર્તા પસંદ આવે તો તમે અમારી વાર્તાને લાઈક કરી, શેર કરી, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી આપજો. શ્રદ્ધાનું ફળ આ વાર્તા આ પ્રમાણે છે. સુંદરપુરી નગરીમાં એક સુથાર રહે. સંતાનમાં 7 દીકરી અને 2 દીકરા. બિચારો સુથાર વહેલી સવારથી મોડી રાત સુધી મજૂરી કરે ત્યારે માંડ માંડ ગુજરાન ચાલે. બિચારાને ધર્મ, ધ્યાન, વ્રત, તપ અને ભક્તિનો સમય ન મળે. એક પછી એક દીકરીને પરણાવતા સુથાર 50 વર્ષનો થઈ ગયા. એક દિવસની વાત છે, સુથાર બપોરે ધંધો કરીને કામે જવા નીકળ્યા ત્યારે રસ્તામાં કથાનું સ્થળ આવ્યું. એક કથાકાર કથા કરતા હતા. સુથાર ત્યાંથી પસાર થયા ત્યારે કથાના આ અમૃત જેવા વચનો તેના કાને પડ્યા. જેણે દાંત આપ્યા છે તે ચવાણું આપી જ રહે છે. લોકો નાહકની ચિંતા કરે છે. આ શબ્દ કાને પડ્યા અને દિલમાં કોતરાઈ ગયા. પળમાં પરિવર્તન થઈ ગયું. તેનું હૃદય રડવા લાગ્યું. અરે રે, મેં મારી આખી જિંદગી એળે કરી નાખી. મેં ભક્તિ તો ન જ કરી, પરંતુ ભગવાન ઉપર ભરોસો પણ ન કર્યો. સુથારે તો તરત જ તે વખતે દ્રઢ સંકલ્પ લીધો કે હવે તો થાય એટલું કરવું, મળે એટલું ખાવું, નહીં તો ભૂખ્યા રહેવું, તો ભગવાનની ભક્તિ તો કરવી જ. સુથાર તો ભગવાનની ભક્તિના રંગે ચડી ગયા. ઘરમાં ખાવાના સાસા પડવા લાગ્યા. પત્નીને કચવાટ તો ઘણો થયો, પરંતુ તે કશું બોલી નહીં. કરતા પવિત્ર પુરુષોત્તમ માસ આવ્યો. સુતાર અને તેની પત્નીએ વ્રત લીધા. રોજ નદીએ નાહવા જાય, વ્રત કરે, દક્ષિણા આપે, પછી ઘરે આવીને પૂજા ભજન કરે. ઘરમાં ખાવાના લોટ ન મળે પણ રોજ એક બ્રાહ્મણને સીધું અવશ્ય દે. એમ કરતાં કરતાં વ્રત પૂર્ણ થવા આવ્યું. ફક્ત 2 દિવસ બાકી રહ્યા ત્યારે પત્ની બોલી કે ઘરમાં અન્નનો દાણો પણ નથી, વેચવા ઘરવખરી નથી રહી, હવે શું કરીશું? સુથાર તો જરાય ચિંતા કર્યા વગર કાલની વાત કાલે, ભગવાન ઉપર ભરોસો રાખ એમ કહીને સૂઈ ગયા. સવારે વહેલા ઉઠી લોટો લઈ દિશાએ જવા બેઠો. પડી ન જવાય એટલા માટે એક છોડનું મૂળિયું પકડી રાખ્યું. પડતા જ મૂળિયું ઉખડી ગયું. અંદર ચળકાટ દેખાયો. થોડીક ધૂળ હટાવતા હીરા માણેકથી ભરેલું ચરુ દેખાણું. ઘડીક તો સુતાર આનંદમાં આવી ગયો. પછી વિચાર કર્યો કે આ તો દાટેલું ધન કહેવાય, લઉં તો પાપમાં પડું. એ તો ચરુ ઉપર માટી ઢાંકીને પાછો ફર્યો. ઘરે આવીને પત્નીને વાત કરી ત્યારે પત્ની લમણે હાથ દેતા બોલી, તમે તો સાવ ભગત જ રહ્યા. દાટેલું ધન જેના ભાગ્યનું હોય એને મળે. તમારે ક્યાં કોઈના ઘરમાં ચોરી કરવાની હતી? સાવ મૂરખના જામ જેવા છો. ઘેર બેઠા બેઠા ગંગા આવી અને તમે કોરા ને કોરા જ રહ્યા. સુતારે તો એક જ વાત પકડી રાખી કે પરધન પથ્થર સમાન, ભગવાનને આપવું હશે તો ઘર બેઠા છાપરું ફાડીને આપશે. પરંતુ પત્નીને લાલચ વળગી, એ તો ઊંચા અવાજે રકઝક કરવા લાગી. કોઈ વાતે સુતાર તૈયાર ન થયો ત્યારે પત્ની જાતે ચરુ લેવા જવા તૈયાર થઈ. સુતાર તેને સમજાવવા લાગ્યો કે સવારનો પહોર છે, હવે આપણે સ્નાન કરવા જઈએ, નહીંતર આપણું વ્રત તૂટશે તો પ્રભુ કોપશે. પત્ની કમને નદીએ જવા તૈયાર થઈ. પતિ પત્ની બંને નદીએ ગયા. હવે બન્યું એવું, પતિ પત્ની આ રકઝક કરતા હતા ત્યારે પડોશમાં રહેતા વાણંદે આ વાત સાંભળી હતી. તરત જ પોતાની બૈરીને જગાડી બંને ચાદર લઈને પાદર તરફ દોડ્યા. એના મોંમાંથી લાલચની લાળ પડતી હતી. જગ્યા તરત મળી ગઈ. તાજી માટી ખોદેલી હતી. વાણંદની પત્ની જલ્દી જલ્દી માટી હટાવવા લાગી. ચરુ દેખાતા જ ચીસ પાડીને હટી ગઈ. હીરા માણેકને સોના મહોરના બદલે પીળા પીળા વીછી તેને દેખાણા. વાણંદે માન્યું કે સુતારે પોતાને મારી નાખવા માટે જ આ ષડયંત્ર રચ્યું છે. હવે તો તેને પણ દેખાડી દેવું એમ વિચારી વાણંદે તો ચરુ મુખ બાંધીને ચરુ ચાદરમાં વીંટાળી દીધો. બંને ઘેર આવ્યા. વાણંદે છાપરા ઉપર ચડીને સુતારના છાપરે જઈ નળિયા ખસેડ્યા અને ચરુ લઈને ત્યાં જ બેસી રહ્યો. એવા સુતાર અને તેની પત્ની નદીએથી આવ્યા. સુતારે પૂજા કરવા બેઠો. લાગ જોઈને વાણંદે ચરુ ઊંધો વાળી દીધો. ખડીંગ કરતો ખણખણતા કરતી સોના મહોર વરસી પડી. સુતાર તો આભો જ બની ગયો. પતિ પત્ની બંને પ્રભુનો આભાર માનવા લાગ્યા. આ બાજુ વાણંદ વાટ જોવે છે કે હમણાં સુતાર કાળી ચીસો પાડતો બહાર આવશે. ઘણી વાર થઈ છતાં કંઈ ન બન્યું હોય એટલે તેણે અંદર ડોકિયું કરીને જોયું. સુતાર અને તેની પત્ની ઊંચા અવાજે પ્રભુના ગુણગાન ગાતા હતા. વાણંદ હાથ મસળતો રહી ગયો. મળેલું ધન સુતારે સદકાર્યોમાં વાપર્યું, સદા વ્રત ખોલ્યા અને ખૂબ દાન પુણ્ય કર્યા. પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા સુતારને ફળ્યા તેવા શ્રદ્ધા રાખનાર સર્વને ફળજો. આ વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો. સર્વ લોકોના દુઃખ હરતા રહેજો. જય પુરુષોત્તમ પ્રભુ. બોલો પુરુષોત્તમ ભગવાનની જય. બોલો કુળદેવી માતની જય.